મિત્રો, જેમ દિવસ પછી રાત થવી નિશ્ચિત છે, તેમ એ પણ નિશ્ચિત છે કે જેણે પણ આ મૃત્યુ લોકમાં જન્મ લીધો છે તેનું એક દિવસ મૃત્યુ અવશ્ય થાય છે. એટલે કે પૃથ્વી લોક પર જો કોઈ સૌથી મોટું સત્ય હોય તો તે છે પ્રાણીનું મૃત્યુ. તેમ છતાં અમુક લોકો એવા હોય છે જેઓ આ સચ્ચાઈને સ્વીકારવા નથી માંગતા. ખેર, તમે બધાએ જોયું જ હશે કે હિન્દુ ધર્મમાં મૃત્યુ પછી મૃતદેહને સળગાવવામાં આવે છે. સાથે તમે એ પણ જોયું હશે કે જો કોઈનું મૃત્યુ સૂર્યાસ્ત પછી થાય છે તો તેનો અંતિમ સંસ્કાર બીજા દિવસે કરવામાં આવે છે, રાત્રે નહીં. આવી સ્થિતિમાં તમે જોયું હશે કે કોઈ પરિવારમાં જો કોઈનું મૃત્યુ સાંજ પછી થાય છે તો તેના મૃતદેહને એકલો નથી છોડવામાં આવતો. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે મૃતદેહને રાત્રે એકલો કેમ નથી છોડવામાં આવતો? જો નથી જાણતા તો આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ, કારણ કે હું તમને આ સવાલનો જવાબ જણાવવા જઈ રહ્યો છું, જેનું વર્ણન ગરુડ પુરાણમાં વિગતવાર કરવામાં આવ્યું છે. તો ચાલો હવે કોઈ વિલંબ કર્યા વગર ગરુડ પુરાણની આ વાતો જાણીએ. નમસ્કાર, પૂજા વોઇસમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા ધર્મમાં મૃત્યુ પછી મૃતદેહને એકલો કેમ નથી છોડવામાં આવતો એ પહેલા અમે તમને એ જણાવી દઈએ કે ક્યારે અને કયા સંજોગોમાં મૃતદેહનો અંતિમ સંસ્કાર નથી કરવામાં આવતો અથવા તો થોડા સમય સુધી ટાળી દેવામાં આવે છે. મિત્રો, તમને સૌથી પહેલા જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં જો કોઈનું મૃત્યુ સૂર્યાસ્ત પછી થાય છે તો તેના મૃતદેહને રાતભર ઘરમાં જ રાખવામાં આવે છે અને બીજા દિવસે તેનો અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. આ સિવાય કોઈનું મૃત્યુ પંચક સમયે થાય છે તો તેના મૃતદેહને પણ થોડા સમય માટે ઘરમાં રાખવામાં આવે છે અને પંચકનો સમયગાળો પૂરો થયા બાદ જ તેનો અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. કારણ કે ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જો સૂર્યાસ્ત પછી અથવા પંચક સમયે કોઈ મૃતદેહનો અંતિમ સંસ્કાર કરવામાં આવે તો તેને મોક્ષની પ્રાપ્તિ નથી થતી. એટલા માટે જો રાત્રે કોઈનું મૃત્યુ થાય છે તો આવી સ્થિતિમાં મૃતદેહને સ્મશાનમાં નથી લઈ જવામાં આવતો અને મૃતદેહને ઘરે જ રાખવામાં આવે છે અને સવારની રાહ જોવામાં આવે છે. અને આવી સ્થિતિમાં મૃતદેહને એક ક્ષણ માટે પણ એકલો નથી છોડવામાં આવતો અને કોઈને કોઈ વ્યક્તિ હંમેશા ધ્યાન રાખવા માટે હાજર રહે છે. મૃત શરીરને એકલું ના છોડવાનું સૌથી મોટું કારણ એ છે કે જો મૃત શરીરને એકલું છોડી દેવામાં આવે તો બની શકે છે કે કૂતરા, બિલાડી જેવા જાનવર તેને ફાડી ખાય. અને જો ગરુડ પુરાણનું માનીએ તો આવામાં મૃત આત્માને યમલોકના માર્ગમાં આવી જ યાતનાઓ સહન કરવી પડે છે. સાથે એવું પણ માનવામાં આવે છે કે જો મૃતદેહને એકલો છોડી દેવામાં આવે તો તેમાંથી દુર્ગંધ આવવા લાગે છે આવામાં જરૂરી છે કે ત્યાં કોઈને કોઈ વ્યક્તિ બેસી રહે અને ધૂપ અથવા અગરબત્તી મૃતદેહની ચારે બાજુ સળગાવતું રહે, જેથી મૃતદેહમાંથી આવતી દુર્ગંધ ચારે બાજુ ના ફેલાય. ગરુડ પુરાણ અનુસાર ભગવાન વિષ્ણુ ગરુડજી પૂછે છે તો કહે છે, પક્ષીરાજ, આ બધા સિવાય જો કોઈ મૃત્યુ પામે છે અને તેને કોઈ સંતાન નથી, તો આવા સમયે પણ મૃતદેહને ઘરમાં રાખી શકાય છે, જ્યાં સુધી કે તેનો પુત્ર કે પુત્રી ના આવી જાય. કારણ કે જ્યારે પોતાનું સંતાન મૃતદેહનો અંતિમ સંસ્કાર નથી કરતું તો તેનો ઉદ્ધાર નથી થઈ શકતો, અર્થાત તે ઘણા વર્ષો સુધી આ જ મૃત્યુ લોકમાં ભટકતો રહે છે. ત્યાર પછી ભગવાન વિષ્ણુ જણાવે છે કે સૂર્યાસ્ત પછી જો કોઈ મૃત શરીરને સળગાવી દેવામાં આવે, અર્થાત તેનો અંતિમ સંસ્કાર કરી દેવામાં આવે, તો તે મૃત આત્મા રાક્ષસ, દાનવ અથવા પિશાચના રૂપમાં જન્મ લે છે, જ્યાં તેને અનેક પ્રકારના કષ્ટ સહન કરવા પડે છે. અને આ જ કારણ છે કે હિન્દુ ધર્મમાં રાત્રે અંતિમ સંસ્કાર કરવાની મનાઈ છે. આગળ વિષ્ણુજી જણાવે છે કે રાત્રે મૃત શરીરને એકલું છોડી દેવામાં આવે તો તે શરીરમાં આસપાસ ભટકતી દુરાત્માઓ પણ પ્રવેશી જાય છે, જેના કારણે મૃતકની સાથે સાથે તેના પરિવારના સભ્યોને પણ અનેક પ્રકારના કષ્ટ ભોગવવા પડે છે. સાથે એવું પણ જણાવે છે કે મૃતદેહને એકલો એટલા માટે પણ નથી છોડવામાં આવતો, કારણ કે મૃત વ્યક્તિની આત્મા ત્યાં જ ભટકતી રહે છે અને પોતાના પરિવારના સભ્યોને જોતી રહે છે. કહેવાય છે કે વ્યક્તિના મૃત્યુ પછી શરીર આત્માથી ખાલી થઈ જાય છે અને તેના કારણે જ તે મૃત શરીરમાં કોઈ ખરાબ આત્મા પોતાનો કબજો કરી શકે છે. અને આ જ કારણ છે મિત્રો કે રાત્રે મૃતદેહને એકલો નથી છોડવામાં આવતો અને કોઈને કોઈ તેનું ધ્યાન રાખે છે. મિત્રો, તમે આના વિશે શું વિચારો છો? નીચે કોમેન્ટ્સમાં અમને જરૂર જણાવો. અને સાથે જ જો તમને ગરુડ પુરાણની આ વાતો પસંદ આવી હોય તો આને વધુમાં વધુ લાઇક અને શેર કરો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો આવી જ વધુ આધ્યાત્મિક અને પૌરાણિક કથાઓ અને જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે બેલ આઇકોનને પણ દબાવી દો, જેથી કરીને તમે અમારા કોઈ પણ વિડીયોને ચૂકી ના જાઓ. આજના આ વિડીયોમાં આટલું જ. હવે અમને રજા આપો. તમારો ખૂબ ખૂબ આભાર.